વાવ તાલુકા તથા થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદ ચાર રસ્તા સ્થિત મુખ્ય સર્કલ પર ગૌમાતાની પ્રતિમા સ્થાપિત કરવાની યોજનાના પ્રારંભ રૂપે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને પૂજ્ય સંતો, મહંતો અને ગૌભક્તોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે કળશ સ્થાપન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે આસપાસના વિસ્તારોમાંથી અનેક સંતો મહંતોએ હાજરી આપી આશીર્વચન પાઠવ્યા હતા. કલેક્ટરની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગૌભક્તો, સનાતનીઓ, રાજકીય આગેવાનો તથા સર્વ સમાજના લોકો ઉમટી પડ્યા હતા. ગૌભક્તો અને સંતોએ જણાવ્યું હતું કે થરાદ નવો જિલ્લો બન્યા બાદ આ સર્કલ પર કોઈ પ્રતિમા અથવા સ્મારક સ્થાપિત કરવાની ભાવના લાંબા સમયથી વ્યક્ત થઈ રહી હતી, જેથી શહેરની શોભા અને ઓળખ વધે. આ વિસ્તાર ગૌમય અને ધાર્મિક ભાવનાથી જોડાયેલો હોવાથી ગૌમાતાની પ્રતિમા સ્થાપિત કરવાનો સર્વસંમતિથી નિર્ણય લેવાયો હતો. આ અંગે જનસેવક તથા વિધાનસભાના અધ્યક્ષ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી, જેને મંજૂરી મળતા સમગ્ર વિસ્તારમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. આગામી 26મી જાન્યુઆરીના રોજ અહીં ગુજરાત રાજ્ય કક્ષાનો કાર્યક્રમ યોજાનાર હોવાથી, જેમાં માનનીય મુખ્યમંત્રી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેશે, ત્યારે વિધાનસભાના અધ્યક્ષ અને મુખ્યમંત્રીના હસ્તે ગૌમાતાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવે તેવી ગૌભક્તો અને સનાતનીઓની ભાવના વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રતિમા અનાવરણથી ગુજરાત સહિત સમગ્ર દેશમાં ગૌપ્રેમ અને ગૌ સંરક્ષણનો સકારાત્મક સંદેશ પહોંચે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
જય ગોપાલ. આજે થરાદ નવો જિલ્લો બનતા આ જે સર્કલ હતું એ સર્કલનો ઘણા સમયથી વિચાર ચાલતો હતો અને ભિન્ન ભિન્ન વ્યક્તિઓ દ્વારા બધાનો વિચાર એવો હતો કે કોઈ પ્રતિમા અથવા કોઈ પણ સ્ટેચ્યુ લાગવું જોઈએ તો થરાદની શોભા થવી જોઈએ, જે જિલ્લાને લઈને. એને લઈને અમે હમણાં થોડા જ સમય પહેલા આપણા માનનીય જનસેવક અને વિધાનસભાના સ્પીકર સાહેબ દ્વારા અમે એમને રજૂઆત કરી કે જ્યારે આ આખો વિસ્તાર ગૌમય છે, આપ પણ એક ગૌ ભગત છો, કૃષિ પ્રેમી છો, ત્યારે અમે આપને વિનંતી કરી.
જે સાંસદ અમારે ગૌ રામભાઈ ભોરલ છે, તેને કલેક્ટર સાહેબ એમના દ્વારા જે બધા ગૌ ભક્તો દ્વારા જે ગૌ માતાની પ્રતિમા મૂકવાનું ખાતામુહૂર્ત અત્યારે કર્યું છે, એટલે અમને આનંદ છે બધા ગૌ ભક્તોને.
તમને આનંદ છે તો અત્યારે એક થરાદ પૂરતું છે કે વાવ, થરાદ, દિયોદર છે, ભાભર છે?
નહીં, વાવ થરાદ જિલ્લો, આખો જિલ્લાનો, એક એક પૂરતું નહીં, આખા જિલ્લાનો વાવ, થરાદ, સુઈગામ, ભાભર બધા તાલુકા બધા.
જે તો તમે કેનો આભાર માની રહ્યા છો? કોનો આભાર માનો?
શંકરભાઈ ચૌધરીનો આભાર માની રહ્યા કે અમને એક ખરેખર આશા હતી બધાને કે ગૌ માતાનો અહીં પ્રતિમા બને અને અમે બધા એમ કહી શકીએ કે અમે બનાસકાંઠામાં ઘણી બધી ગૌશાળા, ગૌ ભક્તો ઘણા બનાસકાંઠામાં, વાવ થરાદ જિલ્લા, તો અમે કહી શકીએ કે અમે પણ એક ગૌ ભક્ત છીએ, તો અમે અમારો પોસ્ટ કરી શકીએ કે તો અમે પણ ગૌ માતાના પ્રેમી છીએ અને અમારે ગૌ માતાની અમે સેવા કરીએ છીએ. એનું પ્રતિમા અમને શંકરભાઈ ચૌધરીએ આપ્યું છે, એનો આભાર માનીએ.
શું નામ છે તમારું?
મારું નામ આરસી ચૌહાણ, વિકલાંગ ગૌસેવા પીકે ગુજરાત ગૌસેના પ્રમુખ, વાવ થરાદ જિલ્લા.